નમસ્કાર મારા વહાલા ગુજરાતી મિત્રો, jagojogijago ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે આ જગત ઉપર જોઈ રહ્યા છીએ કે લગભગ બધા જ મનુષ્ય જેમ પેલા કબૂતરા ઘૂ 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 કરે છે, એમ બધા જ મનુષ્ય હું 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 કરી રહ્યા છે. પરંતુ આપણે આ હું કોને કહીએ છીએ એ તો જાણતા જ નથી. અને આ શરીરમાં આપણે હું હું કોને કરી રહ્યા છીએ તે પણ શરીરની પણ આપણને ખબર નથી. તો આજ બધા મનુષ્ય બેહોશીને કારણે શરીરને, નામને, જ્ઞાતિને હું હું કરી રહ્યા છે. કેમ કે કહે છે કે હું શરીર છું, હું હિન્દુ છું, હું મુસ્લિમ છું, હું રામ છું, હું અર્જુન છું. તો તમે પોતે શરીર નથી અને નામ શરીરનું રાખવામાં આવ્યું છે, તો તમારું તો કોઈ નામ જ નથી, તમે પોતે અનામી છો. તો વાત રહી ધર્મની, તો તમે હિન્દુ ધર્મ નથી, તમે મુસ્લિમ ધર્મના નથી, તમે શીખ ધર્મના નથી. કેમ કે ધર્મ એક છે, ધર્મ એક પાણી છે. તો તમે ગમે એટલી મહેનત કરો તો પણ પાણીના બે ટુકડા કરી શકાતા નથી, પાણીને અલગ કરી શકાતું નથી. તમે જુઓ, પાણીના ચાલુ પ્રવાહમાંથી તમે એક લોટો પાણી ભરી લો તો ત્યાં ખાડો પડવાનો નથી કે પછી તમારા લોટાનું નિશાન પણ ત્યાં રહેવાનું નથી. પરંતુ આપણે પાણીને ભૂલી ગયા છીએ. જેમ કે આપણે તે પાણીને માટીના માટલામાં ભર્યું, પિત્તળના માટલામાં ભર્યું, ત્રાંબાના માટલામાં ભર્યું, પ્લાસ્ટિકના માટલામાં ભર્યું, તો દરેક માટલાની અંદર પાણી તો એક જ છે, પરંતુ આપણે તો પાણીને જોતા જ નથી અને માટલાને હું હું કરી રહ્યા છીએ.
એવી જ રીતે આજે હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ આ બધા જ ને આપણે ધર્મ કહીએ છીએ, તો તે ધર્મ નથી, તે ફક્ત જુદા જુદા ઘાટના માટલા જ છે અને દરેક માટલામાં એક જ સરોવરનું પાણી ભરેલું છે, એટલે કે એક જ ધર્મનું પાણી છે એક. પરંતુ આપણે માટલાને જ હું હું કહી રહ્યા છીએ. હિન્દુના માટલું કહે છે કે હું હિન્દુ છું, આ મારું શરીર છે, અને આ બધા જ માટલા અંદરના પાણીને જોતા નથી. તો મુસ્લિમનું માટલું કહે કે હું મુસ્લિમ છું, શીખનું માટલું કહે કે હું શીખ છું, ઈસાઈનું માટલું કહે કે હું ઈસાઈ છું. અરે તમે માટલા ઈસાઈ છો, પણ અંદર તો પાણી, તમારા અંદર ધર્મનું જ પાણી ભરેલું છે, પરમાત્માના સરોવરનું જ પાણી ભરેલું છે. તો પાણીને ઓળખતા નથી અને માટલાને તેનું પણ વિસ્મરણ થઈ ગયું છે કે આ અમારા અંદર પરમાત્મા રૂપી પાણી ભરેલું છે. તો આપણે જે શરીરને હું હું કરી રહ્યા છીએ તે પોતે જ પાંચ તત્વથી જોડથી જ બનેલું છે, એટલે પાંચ તત્વની જોડ તે શરીર છે. તો તમે જે શરીરને, જે નામને હું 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 કરી રહ્યા છો, તો જરા તમારા શરીર ઉપર આંગળી રાખીને તમે જે તમારા નામને, જે તમારા શરીરને તમે હું હું કરી રહ્યા છો એ તો બતાવી દો કે આ રહ્યો રામ, આ રહ્યો અર્જુન. તો તમે પોતે જ તમે છો, તમે પોતે જ હું તરીકે તમે તમને પોતાને જ હું કહી રહ્યા છો. તો પહેલી વાત, તમે શરીર નથી, તમે રામ નથી. કેમ કે શરીર તમે નથી તો પછી તમારું નામ, કુળ, ગોત્ર, પરિવાર અને હિન્દુ, મુસ્લિમ, શીખ ધર્મ તમે ક્યાંથી હોઈ શકો? કેમ કે મનુષ્ય મૃત્યુ સમયે શરીર, નામ, જ્ઞાતિ, જાતિ, ધર્મ બધું જ છૂટી જાય છે અને છેલ્લે તમે જેને હું કહો છો તે શુદ્ધ હું જ બચે છે. તો આપણે જે છેલ્લે બચે છે, જે પોતે અજન્મા છે, જે પોતે અવિનાશી છે, જે પોતે અખંડ છે, જે પોતે અસીમ છે, જે પોતે અપરિવર્તનશીલ છે અને તે જ શુદ્ધ હું છે. એ જ શુદ્ધ હું છે, ભેળસેળ વગરનું હું. આપણે જેને હું કહીએ છીએ તો મૃત્યુ સમયે બધું જ છૂટી જાય છે અને મૃત્યુ પછી જે બચે એ જ સાચું હું છે. નકર બાકી આપણે સંસારને હું કહીએ એ ખોટું હું છે. આપણે શરીરને હું હું કહીએ છીએ એ હું છે, એ પણ ખોટું હું છે. આપણે સંપત્તિને મારી મારી કહીએ છીએ, આપણે દેશને મારો દેશ કહીએ છીએ, હું હિન્દુ છું, હું મુસ્લિમ છું, હું સંપત્તિવાળો છું, હું ધની છું, હું ગરીબ છું, હું ક્ષત્રિય છું, હું બ્રાહ્મણ છું, હું શૂદ્ર છું, હું વૈશ્ય છું. આ બધું જ એક તૂત છે, બધું જ આડંબર છે. ફક્ત મૃત્યુ પછી જે આપણી પાસે વધે એ પોતે જ હું જ, બાકી બીજું ક્યાંય હું નથી. તો આપણને એને જ હું કહીએ છીએ અને આપણે એ જ હુંને ઓળખવાનું છે. બીજા કોઈ હુંની જરૂર નથી. બીજા બધા હું પર લાલ ચોકડી મારી દો અને પેલા હું પર એરો, યશનો લીલા કલરનો એરો લગાવી દો કે આ જ હું સાચું છે. તો જે એ જ આપણે હુંને પકડવાનું છે, એ જ હું આપણું સાચું છે. તો હવે ખબર પડી કે હું કોણ છું, આપણે કોને હું હું કરી રહ્યા છીએ. હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.